પોરબંદર : ખારવા સમાજ દ્વારા તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ ગુજરાત રાજ્યના દરિયા કિનારાના સમગ્ર માછીમાર ગામોએ અડધો દિવસ પોતાના કામ ધંધા બંધ રાખી જેતપુર સાડી ઉદ્યોગના પ્રદૂષિત પાણીને દરિયામાં ઠાલવવાનો વિરોધ કર્યો હતો. ખારવા સમાજના સમર્થનના ભાગરૂપે પોરબંદર બંદર વિસ્તારના માછીમારી ઉદ્યોગ સાથે સંકળાયેલ તમામ લોકો દ્વારા અડધો દિવસ પોતાના કામ ધંધા બંધ રાખી આ વિરોધનું સમર્થન કરવામાં આવેલ હતું અને પોરબંદરની મુખ્ય બજારની દુકાનો તથા માર્કેટિંગ યાર્ડ અને પોરબંદરનું બંદર સંપૂર્ણપણે બંધ રાખી જેતપુરના પાણીની યોજનાનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં સમસ્ત ખારવા સમાજ દ્વારા વધુ વિરોધ કરવાની ચીમકી આપવામાં આવી છે. નેતાઓને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા આજે પોરબંદરની જનતાએ ખારવા સમાજને પોરબંદર બંધમાં પ્રચંડ જનસમર્થન મળ્યું હતું. સમર્થનમાં જોડાયેલ સૌનો સમસ્ત ખારવા જ્ઞાતિના પ્રમુખ પવનભાઈ શિયાળ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
મારું નામ જિજ્ઞેશ લુકા છે. બંગડી બજાર કેદારેશ્વર ઉપર મારે કાપડની નાની એવી દુકાન છે. અત્યારે જે સરકારશ્રીને અમે અનુરોધ કરીએ છીએ કે જેતપુરનું જે કેમિકલ યુક્ત પાણી છોડવાના છે એને અટકાવવા માટે અમે વેપારી ભાઈઓ સ્વૈચ્છિક બંધ પાડ્યું છે. તો સરકારશ્રીને અપીલ છે કે આ મુદ્દો અહીંયા જ અટકાવી દે. જો આગળ પડતા વધારે થશે તો અમે વેપારી ભાઈઓ બધા ઉગ્ર આંદોલન માટે પણ તૈયાર છીએ. આને હિસાબે ઘણા રોગ આવશે, વેપાર ધંધા ઘણા અટકશે, એના માટે થઈ અને અમે લોકોએ સ્વૈચ્છિક બંધ પાડ્યું છે. તો સરકારશ્રીને અપીલ છે કે આ મુદ્દે ચોક્કસપણે યોગ્ય કાર્યવાહી કરો.
પ્રકાશ સોનાલાલ ધનરાજ, કેદારેશ્વર રોડ ઉપર શ્રીરામ સિલ્ક પેલેસ નામની પેઢી ધરાવું છું. આજરોજ જે જેતપુરના પાણી બાબતે જે બંધનું એલાન હતું એ સ્વૈચ્છિક બંધ હતું. કેદારેશ્વર રોડના તમામ વેપારીઓએ આજે સંપૂર્ણ સહકાર આપી અને આ આ બાબતનો વિરોધ નોંધાવેલ છે. આ પાણીનો પ્રશ્ન એ ખાલી માછીમારો કે ખારવા સમાજનો પ્રશ્ન નથી, એનાથી પોરબંદરની આખી જીવાદોરી ડિસ્ટર્બ થાય એમ છે અને તમામ વેપાર ધંધામાં પણ મુશ્કેલી પડશે ભવિષ્યમાં. એટલે આ પ્રશ્નનો સંપૂર્ણ વ્યવસ્થિત રીતે ઉકેલ આવવો જોઈએ અને પોરબંદરમાં જો આ બધું પાણી ઠલવાશે તો એની ઘણી બધી ખેડૂતો ખેડૂતો ઉપર અને દરિયાઈ ખેડૂતો ઉપર, માછીમારો ઉપર પાણી ખૂબ માઠી અસર પડશે. એના કારણે પોરબંદરનો જે પોરબંદર જિલ્લાનો જે વેપાર ઉદ્યોગ છે, વેપાર છે, એના પર ખૂબ માઠી અસર પડશે. એટલે લોકોએ ખૂબ આજે બધા વેપારી ભાઈઓ ખૂબ સારો સહકાર આપ્યો છે અને સંપૂર્ણ સ્વૈચ્છિક બંધમાં અમે લોકો બધા જોડાણા છીએ.
ભૂપેનભાઈ છે, જે જેતપુરનો પ્રોજેક્ટ છે પાણીનો, એ અહીંયા ન આવે, જે ખારવા સમાજે અમે ટેકો આપીએ છીએ અને ઉગ્ર આંદોલન જે કંઈ થશે એમાં અમે એને ટેકો આપતા રહેશું એવી અમારી પ્રશાસનને વિનંતી.
મારું નામ જીતેન્દ્ર વેદલાલ મદલાણી, એફએમસીજી હોલસેલ એસોસિએશનના પ્રમુખ રૂએ. આજે ખાસ તો જે જેતપુરના પાણીનો પ્રશ્ન છે કે જે સમગ્ર પોરબંદર વાસીઓ માટે એક સળગતી સમસ્યા જ ગણો કે જે વેપાર ધંધા ઉદ્યોગો છે એને એક તો મંદીના માહોલમાં છે અને એને એને વધારે ને વધારે મંદી તરફ ધકેલી દેશે, તો આ વસ્તુ ન થાય એના માટે થઈ સમગ્ર વેપારી એસોસિએશન એક થઈ અને અમે જે સાથ અને સૂર પુરાવ્યો છે, આનો ખાસ દરેક એસોસિએશને વિરોધ કર્યો છે અને અમારા એસોસિએશને પણ જડબે સલાક બંધ રાખી જો ગવર્મેન્ટની આંખ ઉઘડે તે માટેનો અમારો એક નાનકડો પ્રયાસ છે. પણ જો આની ગંભીરતાથી નોંધ નહીં લે તો હજી આનાથી વધારે ને વધારે ઉગ્ર આંદોલન કરવા અમે કટિબદ્ધ છીએ. પોરબંદરને ભાંગેલું છે અને વધારે ભાંગતા બચાવશું. મોદીજી, હવે આને આનાથી વધારે તૂટવા ન દ્યો. આ ગાંધીની ભૂમિને એક આદર્શ રહેવા જેવું સિટી છે, એને આદર્શ રીતે રહેવા દ્યો. ખૂબ ખૂબ આભાર આપનો. આ બાબત જો આપ ખરેખર ઇન્ટરફિયર થઈ અને સોલ્વ કરશો તો પોરબંદર વાસીઓ એક સળગતી સમસ્યામાંથી મળતા બચશે. શબ્દ ચોયરા વગર કહું છું, પણ મળતા બચશે. વેપાર ધંધા ઉદ્યોગો પણ મળતા બચશે. તો ખાસ આપ આમાં ઇન્ટરફિયર થઈ અને પોરબંદરને ઉગારો એવી અમારા દરેક વેપારી એસોસિએશન વતી જીતેન્દ્રભાઈ મદલાણીની ખરા દિલથી એક ઈચ્છા છે. જય ભારત, જય હિન્દ.
આજરોજ સળગતા પાણીનો જે આપણે પ્રશ્ન છે, કેમિકલ યુક્ત પાણીનો, એની અંદર ખારવા સમાજની અંદર સુતારવાડાના ખાસ દરેક વેપારીઓએ સંપૂર્ણ સવારથી અડધો દિવસ માટેનો ટેકો જાહેર કર્યો છે. આજે સંપૂર્ણ રીતે બંધ રહ્યું છે, કંઈ પણ માલનું લોડ અનલોડ કરેલ નથી. દરેક વેપારીઓએ ઉત્સાહપૂર્વક અને સ્વયંભૂ બંધ પાડી અને આ ખારવા સમાજ તથા પોરબંદરના પ્રશ્નને જે લગતો હતો તેને સંપૂર્ણ ટેકો જાહેર કર્યો છે. પોરબંદરના વેપારીઓ માટે પણ ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે. આ સમસ્યાનું જેમ બને તેટલું વહેલું નિરાકરણ આવે એવા વેપારી તથા સમાજ દરેક ઈચ્છી રહ્યા છે. પોરબંદરને સ્વચ્છ બનાવવા માટેનો આપણો સૌનો સહિયારો પ્રયાસ કરી રહ્યા છે. સૌનો ખૂબ ખૂબ આભાર.
જે છવ્વીસ બારના અમારી જ્યારે બેઠક થઈ હતી બાવીસ તારીખના, ત્યારે અમે બધા દરિયાઈ પટ્ટીના મચ્છીમાર સાથે જોડાયેલા લોકોને અમે આહવાન કર્યું હતું કે આપ સૌ આપણે બંધ રાખી એમનું આવેદન દેવા જઈ ગામ ગામ અને એમની સાથે જોડાઈ અને લોકો પણ સાથે જોડાય અને એના બદલ જે પ્રતિસાદ મળ્યો છે ગામ બંધ કરવા માટેનો, તો એ બદલ હું તમામ સમાજો, સંસ્થાઓ અને લોકોનો, જનતાઓનો ને પોરબંદર પ્રેમીઓ બધા ભાઈઓને, જનતાઓને હું આભાર માનો માનું છું કે ભાઈ આજે બંધનું આપણે જે સમર્થન તમે સૌએ જોડાઈ અને આપ્યું સ્વૈચ્છિક, એના માટે ખૂબ ખૂબ આભાર આપ સૌનો.
આગળની રણનીતિ શું છે?
આગળની રણનીતિમાં આપણે એવું રહેશે કે ભાઈ દરેક સંસ્થાઓની સાથે અમારી મિટિંગો કરશું અને મિટિંગમાંથી જે કંઈ આપણે પ્રતિઘાત મળશે, એનો સૂર જે સૂચન મળશે એ પ્રમાણે આગળની રણનીતિ અમે તૈયાર કરવામાં આવશે.